Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં ATM મશીનમાંથી મદદના બહાને ઠગાઈ કરતો ઠગ ઝડપાયો. નાગજી રબારી નામના ઠગની ધરપકડ કરાઈ. વૃદ્ધ અને અભણ વ્યક્તિને ટાર્ગેટ કરીને છેતરપિંડી કરતો હતો. ઠગ આરોપી મદદના બહાને ATM કાર્ડ બદલીને પૈસા ઉપાડીને ઠગાઈ કરતો હતો. આરોપીએ અનેક લોકોમાં કાર્ડ બદલીને પૈસા પડાવ્યા. પોલીસે આરોપી પાસેથી 81 જેટલા ATM કાર્ડ અને ₹19,500 કબજે કર્યા. આરોપીએ Ahmedabad, ગાંધીનગર અને મહેસાણામાં છેતરપિંડી કરી છે. 14 જેટલા ઠગાઈના ભેદ ઉકેલાયા.
અમરાઈવાડી પોલીસ સ્ટેશનની જે સર્વેલન્સ સ્ક્વોડ છે, સર્વેલન્સ સ્ક્વોડ ગઈકાલે જ્યારે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન અમરાઈવાડી પોસ્ટ ઓફિસ ચાર રસ્તા પાસે એક એસબીઆઈનું એકાઉન્ટ હતું, ત્યાં આગળ એ લોકો પેટ્રોલિંગમાં ચેક કરતા હતા ત્યારે એક સસ્પેક્ટ માણસ મળેલો હતો, જેનું નામ છે નાનજીભાઈ પ્રભાતભાઈ રબારી. આ માણસ જોડેથી કુલ ટોટલ 81 જેટલા ATM મળેલા હતા, તેમજ 19,500ની રોકડ રકમ મળેલી હતી. અને ત્યારબાદ એને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેની પોતે જે ATM છે, ATM ક્યાંથી લાવેલો છે અને શું કરે છે એ હિસ્ટ્રી ચેક કરતા જે માણસ છે નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી, એ અગાઉ ATM જ્યારે પણ કોઈ વૃદ્ધ માણસ કે નાના છોકરા અથવા કોઈ અભણ માણસ જ્યારે પણ ATM આગળ જતા હતા એ દરમિયાન એને ATMમાં કોઈ પૈસાના કે ટેકનિકલ કારણસર પૈસા ના નીકળે એ દરમિયાન આ પોતે ત્યાં જઈને લાવો, હું તમને ATMમાં મદદ કરું એવું કહીને ત્યારબાદ જે ATM છે પોતાની જોડે સેમ બેંકનું જે ATM એ પોતે એ લોકો જોડે એક્સચેન્જ કરી લેતો હતો અને ત્યાં ATM ચાલે નહીં એટલે એનો આઈડી પાસવર્ડ જે પિનકોડ છે એ પિનકોડ જોઈને નજીકમાં બીજું કોઈ ATM હોય ત્યાં જઈને પોતે રૂપિયા ઉપાડી લેતો હતો. આ જે આરોપી છે, આરોપી અગાઉ પણ Ahmedabad સિટીમાં તેમજ ગાંધીનગરમાં, મહેસાણામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ રીતના ચોરી અને ચીટિંગના ગુનામાં પકડાયેલો છે, તેમજ અગાઉ એની એકવાર પાસા પણ થયેલી છે.
સાહેબ, આરોપીને આવો આઈડિયા ક્યાંથી આવ્યો અને કેટલા સમયથી આવું કામ કરે છે?
જે આરોપી છે, આરોપી લગભગ 15એક વર્ષથી આવું કામ કરે છે અને પોતે જ્યારે શરૂઆતમાં કોઈને કહ્યું હતું કે ભાઈ, તું મને ATMમાંથી રૂપિયા કાઢી આપ, ત્યારે એણે પહેલી વાર ATMમાંથી રૂપિયા કાઢ્યા. ત્યારબાદ તેને લાગ્યું કે આ રૂપિયા કાઢવા તો ખૂબ ઇઝી છે, પણ પરંતુ અભણ માણસ કે ગામડાના લોકોને કે કોઈ વૃદ્ધ હોય એ લોકોને ના થાય તો પોતે ત્યાં આગળ જઈને લાવો, હું તમારી શું હેલ્પ કરી શકું છું એમ જઈને ત્યાં આગળ એ લોકો ATM card swap કરી દેતો હતો અને ત્યાંથી પોતાનું સાચું ATM લઈને બીજી જગ્યાએ સ્વેપ કરતો હતો.